હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનો છે દૂધીનો શીરો, જે તમે હલવો કહો છો, મારી મમ્મી આમ શીરો કહે છે. તો સરસ મજાનો આપણે શીરો બનાવવાનો છે. મસ્ત મજાની દેશી દૂધી લીધી છે. દૂધીને આપણે આવી રીતે છોલી લઈએ છીએ અને બાપ દાદાવાળી છીણી લીધી છે. આના અંદર આપણે છીણ બનાવવાનું છે. પહેલાં દૂધી છીણી લઈએ, પછી છીણમાં આવીએ. દૂધીને આપણે સરસ મજાની આવી રીતે છીણ કરી લેવાનું છે. બધી દૂધી છીણી અને રેડી કરી દેશું. દૂધીનું છીણ આપણે રેડી થઈ ગયું છે. હવે મસ્ત મજાનું દૂધ એક લીટર ઉકાળ્યું છે, એ પણ બતાવીશ તમને. દૂધી કેવી રીતે શેકવી છે, શું નાખવું છે એ પણ તમને બતાવીશ. 1 લીટર ભેંસનું દૂધ અમે ઉકાળી અને આવી રીતના એકદમ ઘાટું કરી દીધું છે. 200 ગ્રામ એટલું થઈ ગયું છે લીટરમાંથી. પછી આપણી આ છીણ રેડી થઈ ગઈ છે. સૂકી દ્રાક્ષ લીધી છે, ખાંડ લીધી છે, ઇલાયચી લીધી છે. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. આપણે કઢાઈના અંદર ઘી ગરમ મૂક્યું છે. મસ્ત ઘીને ગરમ થવા દેશું. મેં 150 ગ્રામ એટલું ઘી ગરમ મૂક્યું છે. એકદમ મસ્ત મજાનું માવા જેવું દૂધ રેડી થઈ ગયું છે. આવી રીતે બાઉલના અંદર નિકાળી દીધું છે. હવે આપણે છીણ બધું નાખી દેવાનું છે અંદર. દૂધી છીણી અને તરત જ નાખી દેવાની, વધારે સમય પડી રહે તો કાળી થઈ જાય. આપણે કોઈ પણ જાતનું કેમિકલ કલરનો ઉપયોગ નથી કરવાનો અને આપણે એકદમ સરળ રીતે, સિમ્પલ રીતે, જેવી રીતે મમ્મી લોકો બનાવે છે એવી રીતે જ આપણે બનાવવાનું છે. તમે કલર નાખવો હોય તો નાખી શકો છો, થોડું ગ્રીન કરવા માટે, પણ કલરની કંઈ જરૂર નથી. સરસ મજાની હવે આપણે ચમચા વરણે દૂધીને શેકી લેવાની છે. એકદમ જ્યાર સુધી પાક્કું શેકાઈ જાય તો દૂધીના છીણ જે છે એ સરસ મજાના ઝીણા થઈ જશે, ઓગળી જશે. મતલબ આપણે આવી રીતે ગેસ થોડો ધીમો કરીને પછી આવી રીતે શેકીશું. દૂધી આપણે ઘીના અંદર મસ્ત મજાની પૂરી શેકાઈ ગઈ છે. હવે આપણે આવી રીતે એને મિક્સ કરી દીધી છે. હવે આપણે ખાંડ નાખવાની છે. ખાંડ નાખી દઈશું. ખાંડ આપણે ઓછી વધારે તમે તમારી રીતે જેટલું ગળપણ ખવાતું હોય એવી રીતે નાખી શકો છો. ખાંડ નાખ્યા પછી આપણે 3થી 4 મિનિટ સુધી આવી રીતે દૂધીના અંદર શેકી દેવાની છે. થોડો કલર ડાર્ક થાય એટલે મજા આવે. હવે આપણે માવા મિલ્ક દૂધ બનાવેલું છે એ નાખી દેવાનું છે. બધું જ રેડી દેશું ધીરે ધીરે કરીને. પૂરું 1 કિલો ભેંસનું દૂધ લીધું હતું, સરસ મજાનું ઉકાળ્યું છે. અડધોથી પોણો કલાક લાગ્યો છે ઉકળતે. હવે આપણે દૂધ બધું અંદર નાખી દીધું છે.
સરસ મજાનું મિક્સ કરી દેશું અને 5 મિનિટ સુધી દૂધને પૂરું દૂધી જોડે ઉકાળી અને બારી દેવાનું છે. મિત્રો, ખરેખર આ એટલી મસ્ત મજાની સુગંધ આવે છે ને કે મમ્મી લોકો બનાવે એની કંઈક વાત જ કંઈક અલગ હોય. બહુ જ મસ્ત મજાનું એકદમ રબડી ટાઈપ થઈ ગયું છે, પણ આપણે રબડી બારીને એકદમ માવો બનાવી દેવાનો છે સરસ મજાનો. હવે આપણે 4 નંગ ઇલાયચી લીધી છે, એને વાટી લીધી છે. હવે આપણે એને ભેગી નાખી દીધી છે. હવે મસ્ત મજાનું મિક્સ કરવાનું છે, એકદમ ધ્યાનથી કરવાનું, કેમ કે જો તમે છાંટા ઉડી શકે છે તમને. જેવી રીતે દૂધ બધું બરે છે એવી રીતે અંદરથી ઘી છૂટે છે. મિત્રો, મેં દૂધ પહેલાં ઉકાળી દીધું હતું, કેમ કે દૂધ ઉકાળીને બધું તમને બતાવું તો પૂરો વિડીયો મોટો થઈ જાય. બજારનો માવાનો ઉપયોગ નથી કર્યો, આપણે માવા જેવું જ ઘરે દૂધ એકદમ સરસ મજાનું ઘટ રેડી બનાવી દીધું હતું અને પછી તમને બતાવ્યું છે. કેમ કે દૂધ વખતે કમસે કમ પોણો કલાક જેવું થયું હતું, મારે ધીમા તાપે મેં ઉકળવા દીધું હતું. એટલે દૂધ ગરમ મૂકી ઉકળવામાં મૂકી અને બીજા ઘરના કામ કરતી રહી હતી, એટલે સરસ મજાના ઘરના કામ બી થઈ ગયા, મારું દૂધ બી ઉકળી ગયું. અને હજી આના અંદર થોડું ઘણું મિલ્ક છે, પૂરું મિલ્ક વરી જાય પછી જ આપણે આને શું નાખવું છે એ બતાવું છું આગળ તમને. મમ્મીના હાથનો શીરો ઘીમાં લચપચ ભાઈ જુઓ બસ મજાનો બની અને રેડી થઈ ગયો છે. હવે અંદર આપણે નાખવાની છે સૂકી દ્રાક્ષ, જે આપણે કિસમિસ કહીએ છીએ એ. હવે એને પણ સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે, પણ આ લાસ્ટમાં જ નાખવાની છે. નાખ્યા પછી 5 જ મિનિટ સુધી આવી રીતે ને પકાવવાની છે, પહેલાં નહીં નાખવાની. હવે આપણે ફાઇનલ બની અને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ કઢાઈ છોડે છે. જ્યાર સુધી આવી રીતના કઢાઈ ના છોડે ત્યાર સુધી કમ્પ્લીટ ના થયેલું હોય. જુઓ ક્યાં પણ ચીપકતું નથી અને ઘીથી એકદમ લચપચ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને સર્વ કરીશું. હવે આપણે એક કાચનું બાઉલ લીધું છે, એના અંદર આવી રીતે નિકાળ દેવાનું છે. ભાઈ તમે આના અંદર કલર નાખો, ગ્રીન કલર, તો હલવો બની જાય. પણ મારી મમ્મી શીરો જ કહે છે ને, અમે હવે કેમિકલ વગરનું જ વધારે બનાવે છે અમારા ઘરે, તો બસ આવી રીતે મેં દૂધીનો શીરો નામ આપ્યું છે. તમે તમારી રીતે જે નામ આપવું તે આપી શકો છો. સરસ મજાનું એકદમ સ્વીટ રેસીપી બની અને રેડી થઈ ગઈ છે. આવી રીતે આપણે થોડા એવા પમ્પકિન નાખું છું અને આપણે સજાવી દઈશું. બદામ, કાજુ, પિસ્તા તમે જે પસંદ હોય તમે નાખી શકો છો. મારા જોડે આ હાજર હતા તો મેં આ નાખ્યા છે. મિત્રો, અમારી આજની વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને તમારા ઘરે એકવાર જરૂરથી બનાવજો. બાય, કાલે આવી નવી રેસીપી સાથે. મિત્રો, તમે આ ઉપવાસમાં બી ખાઈ શકો છો, તહેવારના અંદર મહેમાનો જોડે સર્વ બી કરી શકો છો, મહેમાનો જોડે બી ખાઈ શકો છો. એક જાતની મીઠાઈ ટાઈપ જ છે આ, બહુ સરસ લાગશે. ઓકે.